ભાવનગર શહેરના ઘોઘા સર્કલ પાસે બાઇક પર બેસેલા યુવક પર અચાનક ત્રણ ઈસમો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી નાસી છૂટેલ હતા. જ્યારે ઈજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જેને લઈને પોલીસે તપાસ કરતા આરોપીની પત્નીના WhatsApp પર મેસેજ કરવાથી હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર મનીષ કાંતિભાઈ સોલંકી રવિવારે રાત્રિના સમયે ઘોઘા સર્કલ વિસ્તારમાં પોતાની એક્સેસ ગાડી પર બેઠો હતો, ત્યારે અજાણ્યા ત્રણ શખ્સોએ છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. જ્યારે લોહિયાળ હાલતે ગંભીર રીતે ઘવાયેલા મનીષને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તેનું મોત નિપજતા ઘોઘા રોડ પોલીસે હત્યાનો ગુનો નોંધી પોલીસે ત્રણેય આરોપીને ઝડપી લીધા હતા. પોલીસે તપાસમાં સામે આવ્યું હતું કે મહિલાને WhatsApp પર મેસેજ કરતા હત્યા કરવામાં આવી હતી.
આ તપાસ પીઆઈ શ્રી ખાંટ કરતા હતા, જેમાં સાહેદોના નિવેદન લેતા જાણવા મળ્યું કે આ કામે જે ભીમા નામનો જે આરોપી જે છે એને અગાઉ મરણ જનાર સાથે શિવાજી સર્કલ પાસે બોલાચાલી થયેલી, જેથી ટીમ દ્વારા આ ભીમાને કોર્ડન કરવામાં આવેલો અને વિસ્તૃત પૂછપરછમાં સુનિલ અને સાજન નામના બે આરોપીના નામ ખુલતા આ બંનેને બી પોલીસ સ્ટેશન લાવી ઊંડી પૂછપરછ કરતા આ તપાસમાં જાણવા મળ્યું કે સાજનના જે વાઈફ છે તેના WhatsApp ઉપર આ કામે જે મરણ જનાર જે છે તેના મેસેજો આ જોયા અને બાદમાં આ સાજન અને બીજા બે આરોપીઓ ભીમો અને ગોપો આ ત્રણેય બાઇક લઈ અને મનીષને સમજાવવા માટે આવે છે અને ઉગ્ર બોલાચાલી થતાં છરી વડે શરીર ઉપર ઘા મારતા આજે મનીષભાઈ નું મૃત્યુ થયેલ છે. આ કામે આઈપીસી ત્રણસો બેનો ઉમેરો કરવામાં આવેલા છે અને ત્રણેય આરોપીને અટક કરવામાં આવેલા છે.